બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ અગિયારમાં વીરપુરના વાસી ભક્ત શ્રી જલારામ બાપા વિશે. રાજકોટથી આશરે બાવન કિલોમીટર દૂર આવેલું વીરપુર ગામ તો નાનકડું ગામ જેવું જ ગામ છે, પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની ખ્યાતિનું કારણ છે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામ બાપાનું મંદિર. દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે. જલારામ બાપાના મંદિર અને જલારામ બાપાના જીવન વિશેની એવી કેટલીક વાતો છે જે અહીં રજૂ કરવામાં આવી છે. જલારામ બાપાનો જન્મ તારીખ ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણું, કારતક સુદ સાતમ, વિક્રમ સંવત અઢારસો છપ્પનને સોમવારના રોજ વીરપુરમાં થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રીરામના પરમ ભક્ત હતા. તેમણે પોતાનું આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું હતું. તેમનો જન્મ લોહાણા કુળમાં થયો હતો અને તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને પહેલેથી જ સંસારી જીવન જીવવામાં રસ ન હતો. નાનપણથી જ ભગવાન રામની ભક્તિ કરતા જલારામ બાપા યાત્રાળુઓ, સાધુ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. તેમણે પોતાની જાતને પિતાના ધંધાથી અળગી કરી દેતા તેમના કાકા વાલજીભાઈએ જલારામ બાપા અને તેમની પત્ની વીરબાઈને તેમના ઘરમાં રહેવા સ્થાન આપ્યું હતું. જલારામ બાપાના લગ્ન સોળ જ વર્ષની ઉંમરે વિક્રમ સંવત અઢારસો ને બોતેરમાં આટકોટના શ્રી પ્રાગજીભાઈ સોમૈયાની સુપુત્રી શ્રી વીરબાઈ સાથે થયા હતા. વિક્રમ સંવત અઢારસો ને ચિમોતેરમાં અઢાર વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર ચારધામ યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ જલારામ બાપા ફતેપુરના ભોજા ભગતના શિષ્ય બન્યા હતા. ભોજા ભગતે જલારામ બાપાને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તેમને ગુરુમંત્ર અને જાપમાળા આપ્યા હતા. ગુરુના આશીર્વાદથી જલારામ બાપાએ વિક્રમ સંવત અઢારસો ને છાઉતેર મહાસુદ બીજ તારીખ અઢાર અગિયાર અઢારસો ને વીસને સોમવારના શુભ દિવસે સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સાધુ સંત અને જરૂરિયાતમંદ કોઈ પણ સમયે આવીને ભોજન ગ્રહણ કરી શકતા હતા. આજે પણ વીરપુરના જલારામ મંદિરે શ્રદ્ધાળુઓને સાવ મફતમાં ભોજન કરવાની પરંપરા ચાલુ રાખવામાં આવી છે. એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને જલારામ બાપાને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સાથે સીતા માતા અને લક્ષ્મણજીની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું માનવામાં આવે છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થયેલા આ ચમત્કારના કારણે અનાજ ક્યારેય ખૂટતું નથી, તે અક્ષય પાત્ર બની ગયું છે. અને આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકોની સેવાના કામકાજમાં જોડાયા. એક લોકવાયકા મુજબ ગુણાતીતાનંદ સ્વામી એકવાર જુનાગઢથી આવતા વીરપુર રોકાયા હતા. જલારામ બાપાએ તેમની એટલી સરસ સેવા કરી કે તેમનાથી પ્રસન્ન થઈ અને સ્વામીજીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની રહેશે. જલારામ બાપાની પ્રસિદ્ધિ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા. આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. એક સમયે હરજીભાઈ નામના દરજી જ્ઞાતિના એક વ્યક્તિને પેટમાં સતત દુખાવો ઉપડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા માટે ગયા. જલારામ બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીભાઈનું દુઃખ દૂર થઈ ગયું અને તે બાપાના પગે પડી ગયા અને તેમણે પહેલીવાર તેમનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું અને ત્યારથી તેઓ જલારામ બાપા તરીકે પ્રસિદ્ધ થયા. ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવવા માંડ્યા. બાપાના રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતો. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા ચોક્કસ જોવા મળે છે.
વિક્રમ સંવત અઢારસો ને છ્યાસીમાં એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને ત્યાં આવ્યા અને તેમણે વીરબાઈને તેમની સેવા માટે મોકલવાનું કહ્યું. જલારામ બાપાએ પત્નીની મંજૂરી મેળવી તેમણે સાધુ સાથે જવા કહ્યું. થોડું ચાલ્યા બાદ સંતે વીરબાઈને તેમની રાહ જોવાનું કહ્યું અને તેમણે ઘણીવાર રાહ જોઈ, પણ સંત ક્યાંય દેખાણા નહીં. એની જગ્યાએ આકાશવાણી થઈ કે તે તેમની મહેમાન ગતિની કસોટી કરવા આવ્યા હતા અને સંતે અદ્રશ્ય થતા પહેલા વીરબાઈ માતાને એક ધોકો અને જોડી આપ્યા હતા. વીરબાઈ માતાએ જલારામ બાપાને આવી અને આખી વાત કરી અને ધોકો તેમજ જોડી આપી. આજે પણ વીરપુરના જલારામ મંદિરમાં એ ધોકો અને જોડી દર્શન માટે રાખવામાં આવ્યા છે. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમયે જલારામ બાપાના કામનું સ્થળ હતું અને આ ખરેખર તો એક ઘર છે કે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોનો સંગ્રહ છે, સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. વાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલી જોડી અને ધોકો પણ મંદિરમાં મુકાયા છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે, જે તેમના મૃત્યુના એક વર્ષ પહેલા લેવામાં આવ્યો હતો. વિક્રમ સંવત અઢારસો ને પાંત્રીસ કારતક વદ નોમને સોમવાર તારીખ અઢાર અગિયાર અઢારસો ઇઠોતેરના રોજ વીરબાઈ માનો વૈકુંઠવાસ થયો. ત્યારબાદ વિક્રમ સંવત અઢારસો ને આડત્રીસ મહાવદ દસમને બુધવાર તારીખ ત્રેવીસ બે અઢારસો એક્યાસીના રોજ ભજન ગાતા ગાતા એક્યાસી વર્ષની ઉંમરે શ્રી જલારામ બાપાનો વૈકુંઠવાસ થયો. જલારામ બાપાને સંતાનમાં એક દીકરી હતા, જેમનું નામ જમનાબેન હતું. કોટડા પીઠા ગામે તેમના લગ્ન થયા હતા. જમનાબેનના દીકરા એમને પૂજ્ય બાપાએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ દત્તક લીધા હતા અને વીરપુરમાં તેમના વંશજો અત્યારે જલારામ બાપાની ગાદી સંભાળે છે. ઈસવીસન બે હજારના વર્ષથી જલારામ બાપાના આ મંદિરમાં દાન સ્વીકારવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. છતાં અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓ મફતમાં ભોજન પ્રસાદીનું વિતરણ કરે છે અને પ્રસાદમાં સવારે ગાંઠિયા, બુંદી અને શાક તથા સાંજે ખીચડી, કઢી અને દેશી ઘી આપવામાં આવે છે. પૂજ્ય જલારામ બાપાના ભક્તોને જલારામ બાપાના ઘણા બધા પરચાઓ મળેલા છે.
અને હાલમાં પણ બાપા પોતાના ભક્તોના પરચા પૂરા કરે છે, એમની બાધા આખડીઓને પૂરા કરે છે. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ અગિયાર જલારામ બાપા વિશેનો પ્રસંગ. આજે જલારામ બાપાની જયંતિ છે અને આ જયંતિ નિમિત્તે જલારામ બાપાના પ્રસંગનો આ કથા, આ વાર્તા સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.